વર્ણિવેશ રમણીય દર્શનમ મંદહાસ રુચિરાનનાંબુજમ પૂજિતમ સુરનરોત્તમૈર્મુદા ધર્મનંદનમહં વિચિંતયે. ઓમ શ્રી સ્વામિનારાયણાય નમો નમઃ. શ્રી હરિકૃષ્ણાય નમો નમઃ. શ્રી પૂર્ણ પુરુષોત્તમાય નમો નમઃ. બોલો સ્વામિનારાયણ ભગવાન, હરિકૃષ્ણ મહારાજ, લક્ષ્મીનારાયણ દેવ, નરનારાયણ દેવ, રાધારમણ દેવની, સિદ્ધેશ્વર મહાદેવની, વિઘ્ન વિનાયક દેવની, કષ્ટભંજન દેવની જય. દરેક ભક્તોને ભાવથી જય સ્વામિનારાયણ. રાત્રે સદગુરુ કૃષ્ણચરણદાસ સ્વામીની વાતો ચાલે છે. એક બે પ્રસંગો આપણે જોયા. રીબ ગામના દાદભા દરબાર ઓચિંતા ચાલીસ વર્ષની ઉંમરે બે આંખે આંધળા થઈ ગયા. બહુ ચિંતા કરે, મારા ગરાસનું શું થશે, મારે જિંદગી કેમ કાઢવી. અંધાપા જેવું કોઈ દુઃખ નહીં, એ તો જેને આંખ્યું છે ને એને કિંમત નથી, બાકી આંધળા થાય પછી ખબર પડે. પછી એનો માસ્યાભાઈ ધ્રાફાથી આવેલો મળવા જોવા. પછી કીધું ભાઈ શું થયું? તો કે આવું થયું. તો કે પૂર્વે નારદજીએ ધ્રુવને મંત્ર આપ્યો તો ઓમ ભગવતે વાસુદેવાય નમઃ, આ મંત્રનો જપ તમે કરો તો કદાચ દેખતા થાવ. તો છ મહિના મંત્રનો જપ કર્યો પણ કઈ ફળશ્રુતિ થઈ નહીં. પછી ગામમાં કૃષ્ણચરણદાસ સ્વામી પધાર્યા, જૂનાગઢના જોગી કૃષ્ણચરણદાસ સ્વામી. અમારે જેતપુરમાં શ્રીદાસ સ્વામી હતા, એના ગુરુ હગા થાય. અને અક્ષર પુરુષોત્તમમાં જે યોગીજી મહારાજ થઈ ગયા એના ગુરુ. હવે સમર્થ સાધુ. તે કૃષ્ણચંદ્ર સ્વામીને વાત કરી કે અમારા ગામના દરબારને આવું થયું છે, હાલો આપણે ખબર કાઢવા જઈએ. એવું નહીં કે હરિભગત છે એવું કાંઈ, આપણે દયાથી જઈ ફળિયામાં જઈને કે દરબાર જય સ્વામિનારાયણ. ઓહો, તમે કોણ? અમે સ્વામિનારાયણના સાધુ છે. હા, સ્વામિનારાયણ સાધુ બહુ પ્રતાપી હોય હો, એમાં ચમત્કારી હોય. દરબાર શું થયું? બધી વાત કરી કે આમ થયું. કાંઈ દુખાવો હતો? આ કાંઈ દુખાવો નહીં, હું તો આનંદથી બેઠો તો દબોય નમ, એકદમ અંજવાળા બંધ થઈ ગયા. તો કે ભાઈ મારો માસ્યભાઈ આવ્યો તો ધ્રાફાથી, એને છ મહિના સુધી મંત્ર જપવાનું કીધું અને ઓમ ભગવતે વાસુદેવાય નમઃ અષ્ટાક્ષર મંત્રનો જપ કર્યો, કાંઈ ફેર પડ્યો. સ્વામી કે એવડો મોટો મંત્ર નહીં, અમે આપીએ ષડાક્ષર મંત્ર, અને તમારે છે ને છ મહિના નહીં ચાર મહિના જપ કરજો, નહીં બે મહિના. સ્વામી કે બે મહિના જપ કરજો. તો સ્વામીને કે સ્વામી બે નહીં ચાર મહિના જપ કરું અને ભગવાનની તમે પ્રાર્થના કરો. સ્વામી કે એક શરત, વ્યસન માત્ર બધા મૂકી દેવા, હોકા હોકલી બીજું બધું હોય ને બધું અફીણ બધું થઈ પવિત્ર થઈ નાય ધોઈને જપ કરો. અને દરબારને તો ભાઈ બીમાર માણસને છે ને ગમે તે વૈદ બતાવે, કોઈ આશીર્વાદ આપે, તરત સ્વાસ્થ્ય આવી જાય. સ્વામીની ઈચ્છાથી મંત્ર જપ શરૂ કર્યો, નાય ધોઈ પવિત્ર વ્યસન મૂકી દીધા. બે મહિનામાં એક દિવસ બાકી હતો, ઓચિંતા ભગવાન સ્વામિનારાયણે દર્શન આપ્યા અને બે આંખ દીવા જેવી થઈ ગઈ. ઓહો હો, તમે કોણ? તમને મંત્ર આપ્યો ને એ સ્વામિનારાયણ અમે પોતે છે. ચાર મહિનાની તમે કહેતા હતા બે મહિનામાં કરી દીધા. આજે હવે એ જે આખી જિંદગી ભગવાનનું ભજન કરે કે ન કરે, પછી હરિભગતથી આ બહુ સારું થઈ ગયું. તો એવા મોટા સંતો છે ને આવા ચમત્કારો બતાવતા હોય છે. અને નકરા ચમત્કારથી ને મોટા પુરુષ નો કહેવાય. ચમત્કાર તો જાદુગરે બતાવે. લો, છોકરા કાપી નાખે આખા આખા પેટીઓમાં નાખીને, પગ આમ કરી નાખે, માથું આમ કરી નાખે, એ કે ઓછા ચમત્કાર કહેવાય? પછી એને આપણી પેટી આપો, લ્યો આ પેટીમાં કરી દો તો ન થાય બસ. હે એનું ખોખું હોય ને, હા એ તમે કેસર કેરીનું ખોખું આપો કે આમાં કરી દો તો આમાં એમાં કાંઈ ન થાય, એનું બધું ગોઠવેલું હોય.
અને આ તો બધું રિયલ. મોટા સંત બોલે કે ભાઈ આમ થશે તો આમ થાય. અરે દીકરીઓમાંથી દીકરા થયાના ઘણા દાખલા છે, બોલો, હજી મોજૂદ છે હો. રતનપર છે સુરેન્દ્રનગરનું પરું, ને ગૌરીમાંથી ગૌરાંગ થયેલો ડૉક્ટર એમડી હોસ્પિટલ છે. ગૌરાંગ ડૉક્ટર, એની બેનપણી હતી, બે વિદ્યાનગર ભણતા હતા, બે લગ્ન કર્યા, આ દીકરીમાંથી દીકરો થઈ ગયો, બે એમડી ડૉક્ટર છે, નાક વીંધેલું છે નિશાન. હવે સાંભળો લ્યો. હવે સ્વામીની પ્રાર્થનાથી શ્રીજી મહારાજે એવી પ્રેરણા કરી. હવે આ આવે છે જાદુજી શેઠની વાત, કે પોરબંદરના શેઠ ભાણજી વાલજીને વાલજીએ જાદવજી નાગજીની નાગજીના વિપરીત દેશકાળના સમાચાર સાંભળી તાર કર્યો કે તમો કાંઈ ચિંતા કરશો નહીં. આ જાદવજી શેઠને દેશકાળ આવ્યો હતો, એનો ઘીનો તાવડો હાલતો ઠેઠ મુંબઈ સુધી, વેળા વેરાવળના હતા. ઓચિંતા ભાગીદારે દુકાનમાંથી ભાગ કાઢી નાખ્યો, બોડી ઉતારી નાખ્યું. એટલે બોલો, ભાગીદારો ક્યારે દગો દે કાંઈ નક્કી નહીં. તમે કાંઈ ચિંતા કરશો નહીં, એક લાખ રૂપિયા સુધી અમો તમને આપશું, તમે અહીં આવો, આપણે અહીં દુકાન ચલાવશું. તે તાર દુકાને આવતા પોતાના ભાગીદાર શેઠ મથુરદાસે શેઠ જાદવજીભાઈને બોલાવીને કહ્યું કે તમો કાંઈ ચિંતા કરશો નહીં ને ક્યાંય જવું નહીં, ને તમા તમને ભાગમાં અમે પણ પૈસા વધારી આપશું. એમ પહેલાં વાતચીત કરી. પછી પછી પોરબંદર પછી પોરબંદરના તારની વાત કરી. પહેલાં તો તાર આવતો ને અમારા વખતમાં, એ તાર આવે રોવા જ મંડે સીધા કે મરણનો ત્યાં કાંઈ લખેલું તો હોય નહીં, આમ થયું આમ થયું, ખાલી તાર આવે, સમાચાર આવે. અને સીધા પહેલાં ઘણા તો હું તો કંઈ કાઢી નાખે એમ જાણો. પછી કે ભાઈ આ તો બીજું આવ્યું. પછી તેમને તેમ ભાગ રાખી વેપાર ચલાવ્યો. તેમાં સ્વામીની દયાથી તે જ વર્ષમાં હજાર રૂપિયાનો લાભ થયો. એ વખતમાં એ વખતના હજાર એટલે તેના કરોડ થાય.
અને બધું સાનુકૂળ થઈ ગયું અને વેરાવળમાં સારા મકાનો બંધાવ્યા તથા સત્સંગમાં પણ અપાર સેવા કરી. એમાં જેતપુરનું મંદિર બનતું હતું ને, ત્યાં જાદવજી શેઠ, નિર્ગુણદાસ સ્વામી, હરિકૃષ્ણદાસ સ્વામી, અમારા ગુરુ બધા મંદિર બનાવતા હતા. ત્યાં નિર્ગુણદાસ સ્વામીના હેતવાળા જાદવજી શેઠ અને અર્જુનસિંહ દરબાર મેંગણીના, એને સમાચાર મોકલે. એ વખતમાં કાંઈ ફોન તો હતા નહીં, એટલે નિર્ગુણદાસ સ્વામી રોજ ભગવાનના દર્શન કરીને ઓફિસમાં આવે અને કોઠારી સ્વામીને પૂછે, હરિકૃષ્ણદાસ સ્વામીને, કોઠારી સિલિક બિલિક છે એમ પૂછે. એટલે કે પૈસા થઈ રહ્યા છે, તરત સમાચાર મોકલે. એટલે જાદવજી શેઠ અને અર્જુનસિંહ દરબાર જેટલા ઘરમાં પૈસા હોય એનું પોટલું વાળી સીધા ટ્રેનમાં બેસી જાય. એ વખતે ટ્રેન ચાલુ થઈ હતી કોલસાવાળી, બેસી જાય તો પોટલું મૂકે છે. એવા હોય ને સમર્પિત, એના પૂતળા મંદિરની બહાર નીકળો તમે એટલે જય વિજયને બદલે જાદવજી શેઠ અને અર્જુનસિંહ દરબારના પૂતળા છે. જેતપુર જાઓ તો દર્શન કરજો, હનુમાનજી ગણપતિની મૂર્તિ છે ને એ બાજુમાં દરવાજે બે એના પૂતળા છે. બોલ, એમ કે સમર્પિત થયા વગર કઈ પૂતળા આવે? આપણું તો કોઈ નામેય ન લે, કંકોત્રીમાંય ન લખેલું. હે સત્સંગમાં પણ અપાર સેવા કરી. આ પ્રમાણે શેઠ જાદવજી નાગજીને તથા બીજાને પણ ઘણા ચમત્કારો સ્વામીએ જણાવેલા છે. સ્વામી એવા દયાળુ હતા, કોઈ હરિભગતને દુઃખ આવે ને સ્વામી રડવા માંડે, આખી રાત હોવે ને માળા લઈને બેસી જાય, મહારાજને પ્રાર્થના કરે, મહારાજ આ ભગતને દુઃખ ન હોય, અને વાદળ જેવું દુઃખ હોય વિખરાઈ જાય. અને મોટા સંતના રાજીપાથી ગુણાતીતાનંદ સ્વામીના રાજીપાથી ગુણાતીતાનંદ સ્વામીને એના બાપુજી મોટ નાની કુકાવાવથી જુનાગઢ મૂકવા જતા હતા ગાડામાં બેસાડી. તો ગુણાતીતાનંદ સ્વામી બોલ્યા કે તમારે ઘરે એક અક્ષરધામના મુક્તનો જન્મ થશે. એ આ સ્વામી કૃષ્ણચરણદાસ સ્વામી. અને ગોપાળાનંદ સ્વામી વડતાલથી જુનાગઢ જતા હતા, નાની કુકાવાવ રોકાણા, એમને ઘેરે આમના પિતાશ્રીને ત્યાં ઉતારો કર્યો. એ વખતે કૃષ્ણચરણદાસ સ્વામીનો જન્મ થઈ ગયેલો. પાંચથી છ વર્ષની ઉંમર. એની માએ રસોડામાં કીધું કે જા સંતો જમવા બેઠા તો વાટકું આપ્યું, સ્વામી પ્રસાદ આપશે. તે ગોપાળાનંદ સ્વામી પોતાની પથ્થરમાંથી છોકરાને પ્રસાદ આપેલો, એ પ્રસાદ એને ખાધેલો. હવે એમાં હું ખામી રહી કોઈ? સંસાર બંસાર બધું ખરી જાય તરત, એવા મોટા સંતનો પ્રસાદ જમે ને.
બીજાને પણ ઘણા ચમત્કારો સ્વામીએ જણાવેલા. સ્વામી તેમની સેવા તથા ભગવદીપણું જોઈને અનેકવાર બહુ જ પ્રસન્ન થયા હતા. એક વખત સ્વામી ઉના પધાર્યા હતા. ત્યાં વાવરડાથી લક્ષ્મણ ભગત આવ્યા. તેમણે પ્રાર્થના કરી કે સ્વામી અમારે ગામ પધારો. એટલે સ્વામી વા વાવરડે પધાર્યા. ત્યાં લક્ષ્મણ ભગતની વાડીએ નાહવા ગયા. ત્યાં ભગતે વાડીમાં જુવાર વાવી હતી. તે જોઈને સ્વામી બોલ્યા, કુંભાર કાંઈ સમજે નહીં, જુવાર વાવી બેઠો, પણ જુવાર પાડી મકાઈ વાય. જોજો, મકાઈ વાવો તો ઠીક, હવે એ ઉગીને મોટી મોટી થઈ ગઈ હોય ને પાડી દેવી, શ્રદ્ધા હોય તો થાય ને. ત્યારે ભગત કહે, સ્વામી જુવાર દીઠ જુવાર ઠીક છે. ત્યારે સ્વામી કહે, ઓણ તો છપ્પનિયો કાળ પડશે, તે જુવારમાં ભરડો આવશે. જુવારમાં એવું રોગ આવે ને બધા દાણા રાખ થઈ જાય, કાળા. એ આપણે જોયું છે ને વાત, આખા લોથા રાખ થઈ જાય, ભરડો આવશે. એ સ્વામીને ખબર પડી ગઈ અગાઉ, હજી તો ઉગી ઉગી જ તા, તે કાંઈ નહીં થાય, મકાઈ વાવો તો સારી થશે, એમાં તમારો અને ઢોરનો નિર્વાહ ચાલીશ, માટે સાતી જોડીને જુવાર પાડી નાખો. એ સ્વામી તો એવા હતા, ઘણી ઘણી વખત હરિભગત જીગર નો હાલે હાથી હાંકવાનું, સ્વામી પોતે જાતે જોડે હાથી પોતે મંડે પાડવા, સમજાણું. પછી ભગત કહે થોડીક રહેવા દ્યો. પછી થોડીક રહેવા દીધી અખતરો કરવા માટે. તેમાં ભરડો આવ્યો અને બગડી ગઈ અને મકાઈ બહુ સારી થઈ, દાણા પણ બહુ સારા થયા. તે પોતે ખાધી, ઢોરને ખવડાવી, બીજા બીજી ઉના જઈને વેચી પોતાનું બધું ખર્ચ નીકળી ગયો. કરો વાત. તો કે ભગવાનને સાધુ તમારે ઘેર રૂપિયાના થપ્પા ન મૂકી જાય, હે, કૃપા દ્રષ્ટિ કરે. જો અમે સાધુ થયા ને વરસ થયા ચાળી બેતાળી, હજી પણ કોઈને દસ વીસ હજાર રૂપિયા આપણે આપ્યા નથી, આશીર્વાદ આપીએ, ભગવાન તમારું સારું કરે. કારણ કે પૈસા આપવા અપાવવા શ્રીજી મહારાજે શિક્ષાપત્રીમાં ના લખી. તમારે કોઈને જામીન ન થવું, કોઈને વચમાં ન રહેવું, પોતે જ રાખતા જ ન આપવાની ક્યાં વાત રહી, સમજાણું? તમે આશીર્વાદ આપો એટલે સુખી થાય. પછી કેટલો સુખી થાય, લાખોપતિ થાય, કરોડપતિ થાય, જે એના ભાગ, સમજાણું? એટલે બોલો, પોતે ખાધી, ઢોરને ખવડાવી, ઉના જઈને વેચી આવ્યા, ખર્ચ નીકળી ગયું, સુખેથી છપ્પનિયો કાળ ઉતરી ગયા. પેલા કાળ પડતા, ખાવા ન મળતા. તમે કાળ જોયેલા ચોકડીઓ ખોદતા, ખાળિયા ખોદતા, રોડ બનતા, સરકારી પાળા બંધાય, એ આખું ઘર એક અઠવાડિયું ચોકડી ખોદે ને કારકુન આવીને પટ્ટી લઈને માપે. આખું ઘર મહેનત કરે એક અઠવાડિયું સાઠ રૂપિયા આવે. કેટલા? એમાં સરકાર હુખડી લઈને મોકલે તો હુખડી ખાઈ જાય કારકુન, બરોબર વેચી નાખે. હે હવે એ કારકુનને ઘેર છોકરા કેવા થતા હશે, આંકડે બાંધવા પડે એવા જ થાય ને. હે ગરીબ માણસોના મોઢેથી ખાઈ જાય, એના માપમાં ફેરફાર કરીને એમાંથી પૈસા ખાઈ જાય, હું એમાં દિશા થાય. સરકારી આજથી સુધી છે ને મુસલમાનની સરકાર હતી, સમજાણું? ગાંધી તો ખાલી નામ લગાડ્યું, આજ દી સુધી ગુલામી જ ભોગવતા હતા. હવે કંઈક હરખું થયું કંઈક. સ્વામીએ દુકાળમાં લખમણ ભગતની રક્ષા કરી. આવી રીતે છપ્પનિયા કાળમાં સ્વામીએ ઘણા હરિભક્તોને દુકાળ પડ્યો પડવાનો છે માટે દાણાનો સંગ્રહ રાખજો, ઢોર વેચી નાખજો, અમુક વાવજો, અમુક ઠેકાણે જતા રહેજો. તેવા જે જે વિશ્વાસુ હતા તેણે તે પ્રમાણે કર્યું. તેથી તે બધાને દુઃખ ભારે ન પડ્યું અને અવિશ્વાસુઓને પશ્ચાતાપનો પાર રહ્યો નહીં. બધાને વિશ્વાસ ન હોય કાંઈ. સંતો તો કીધા કરે, સંતો માળા ફેરવી જાણે એમ કેમ જાણો. સંતોને કઈ વ્યવહારમાં ન કરવું પડે, માળા ફેરવવાની કરવું પડે. આપણે તો કરતા એમ જ કરાય. એવું મોટું લઠ જેવું કરે ને માથે પૈસા હોય તે પછી આત્મઘાત કરવો પડે, કાં સ્થળાંતર કરવું પડે, કાં ભાગી જવું પડે, જીવ લઈને નાઠો જાય.
કહેતા સાધુ કેમ કરતા હોય તો શિક્ષાપત્રીને પૂછીને કામ કરતા હોય. શિક્ષાપત્રી લખ્યું ભાઈ આવક કરતાં જાવક વધારે ન કરો. હે, જેટલું ગજુ જેવડી પછેડી હોય ને એટલી હોય તણાય, નકર પગ ઉઘાડા રહે. હે, માટે અત્યારના છોકરા છે ને તાત્કાલિક રાતો રાત કરોડપતિ થઈ જવા માટે તમારે કાંઈનું કાંઈ કરે, સમજાણું? પછી એવું ઊંધું મારે કે ન પૂછો વાત. એમ કાંઈ પૈસાવાળા થઈ જવાય? ધીરે ધીરે પગલાં મોંડે. એટલે આ તમે ખડ માખડી પાસેથી ભલામણ લ્યો, શિખામણ લ્યો ને તો ખડ માખડી છે ને પેલા બે પગ બરાબર ઠેરાવે, પછી પાછળના બે ઊંચા કરીને માગે, પણ પેલા ફીટ નોરકા ઠેરાવ્યા હોય તો પડે. એમ ધીરે ધીરે પૈસાવાળા થવાય, ધીરે ધીરે ધંધામાં સેટ થવાય. પણ ઓચિંતા બથ ભરે તો દુઃખી થાય. હા, ઠીક છે, યુવાની અવસ્થા હોય, ત્રીસ પાંત્રીસ વર્ષ ચાલીસ વર્ષની ઉંમર હોય તો નોકરી ન કરાય, ધંધો કરાય. તમે સાહસ કરો, ભગવાન બરકત આપે એમાં. પુરુષ પ્રયત્ન ઈશ્વર કૃપા થાય, પણ નકરી નોકરી જ ન કરાય. ઘણા એને એવું હોય કે નોકરી કર્યા કરાય, સમજાણું? તો નોકરામાં કાંઈ વળે નહીં. સાહસ કરાય. પછી અમુક ઉંમર પછી સાહસે ન થાય. હવે પિસ્તાળીસ પચાસ વર્ષ થાય ને સાઠ વર્ષ થાય પછી સાહસ ન કરી શકે. એ લોહી સડતું હોય, તરવરિયો હોય ત્યારે કરે. એક વખત સ્વામી રામોદ પધાર્યા હતા. ગોંડલ પાસે રામોદ ગામ છે. પંદર દિવસ રોકાણા. કેટલા દિવસ? હરિભક્તોને ધર્મ ઉપદેશ આપી, લીલા ચરિત્રની વાતો કરી, સુખ આપ્યું. વિશેષપણે સ્વામી લીલા ચરિત્રની વાતો બહુ કરતા. પછી ત્યાંથી ચાલ્યા ત્યારે સૌ સત્સંગીઓ સ્વામીને વળાવા ગયા. બહુ પ્રેમી હરિભક્તો, અમે જઈએ ને ત્યાં રામોદના હરિભક્તો બહુ સારા. અત્યારે પડો ત્યાં જળજીણી એકાદશી થાય, પરાયણે સંતોને તેડાવે. પછી ત્યાં ગુનો છે નદી, ત્યાં સવારમાં નવ વાગ્યામાં ભગવાનને જળ ઝીલાવે. પછી આખા ગામમાં પાલખી ફેરવવાની, ભગવાનને પધરામણી કરવાની, આવો બધો રિવાજ. તે સ્વામી રામોદ પધાર્યા, થોડાક દી રોકાણા, પછી નીકળ્યા તો વળાવા આવ્યા બધા.
તે વખતે એક કણબી રામજીભાઈ ધડુક કરીને હતા. તે સ્વામીને પગે લાગ્યા, પણ આંખમાં આંસુ આવી ગયા. દરિદ્રપણું છે ને એ ભલભલાને બેન્ડ વાળી દે સમજાણું. ત્યારે સ્વામીએ કહ્યું કે રામજી, દિલગીર કેમ થાઓ છો? ત્યારે રામજીભાઈએ કહ્યું કે સ્વામી, તમે પંદર દિવસ આ ગામમાં રોકાણા, અમને ઘણા સુખ આપ્યા, સૌ હરિભક્તોએ રસોઈઓ આપી, પણ મારે પાંચ શેર લોટ દેવાની શક્તિ નથી. આવી પરિસ્થિતિ, ઘરમાં પાંચ શેર અઢી કિલો અનાજ નહીં, બોલો, એવી ઘરની દુર્બળ સ્થિતિ છે. વળી એક ચારણ દેવીની શક્તિથી, હા, એક ચારણ સાથે કંઈક વ્યવહારિક પ્રસંગમાં ઝઘડો થયો, માર માર માર્યો હતો. તેણે શાપ દીધો કે જા, તારો વંશ વધશે નહીં. એટલે આવું ઓચિંતામાં આવું થયું પાછું. તેથી એકેય સંતાન થતું નથી. ત્યારે સ્વામી કહે, સ્વામિનારાયણ ભગવાનનું ભજન કરજો, કપાસ વાવજો, ઠાકોરજીનો ભાગ કાઢજો. આ મોટી વાત છે, સમજાણું? સુખી થવું હોય ને એને ભગવાનનો ભાગ કોઈ દી ખવાય નહીં. ચોખ્ખો ભગવાનનો દસમો ભાગ કાઢો એટલે ભગવાન તમને સુખી કરે કરે ને કરે જ. કારણ કે શિક્ષાપત્રીમાં લખ્યું છે, સુખ કરવા માટે લખ્યું હોય ને, એટલે મહારાજ સારું કરશે. તમે જરાય ચિંતા કરશો નહીં અને વંશ તો ઘણો વધશે. ચારણના હાથમાં છે, ભગવાનનું ધાર્યું થાય છે, માટે ભગવાન ખરે ભગવાનનો ખરેખરો આમ ભગવાનને ખરેખરા ચોંટી પડો એટલે ભગવાન તમને સર્વ પ્રકારે સુખી કરશે એમ કહી સ્વામી ગોંડલ પધાર્યા. અને રામ રામજીભાઈએ સ્વામીના આજ્ઞાથી કપાસ વાવ્યો. તે અઢીસો મણ કપાસ થયો. લે બોલ, એ નહીં એ વર્ષે બધું દાળદર ભાગી ગયું.
દસ રૂપિયા મણનો ભાવ આવ્યો એ વખતે. સો રૂપિયા એ રૂપિયાવાળા ગણાતા એ વખતે. અઢીસો મણ થયો, કેટલા રૂપિયા થયા? તેથી કરજ દેવાઈ ગયું, વ્યવહાર સુખી થયા, વંશ પણ ઘણો વધ્યો. એ મોટા પુરુષની કૃપાથી ઘણું સારું થાય છે. આવા તો બહુ સ્વામીના ચમત્કારો છે. આમાં આગળ વાતો આવશે, પછી છેલ્લે ઉપદેશની વાતો પણ બહુ સારી આવશે. આ વાતો સાંભળવા જેવી છે, માટે લાભ લેતા રહેજો. લ્યો, સહજાનંદ સ્વામી મહારાજ. શ્રીપતિમ શ્રીધરમ સર્વદેવેશ્વરમ ભક્તિધર્માત્મજમ વાસુદેવમ હરે માધવમ કેશવમ કામદમ કારણમ સ્વામિનારાયણમ નીલકંઠમ ભજે. સહજાનંદ સ્વામી મહારાજ.